તો અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, જેને લઈને સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાશે. તો બાવીસમી જાન્યુઆરીએ બોટાદમાં પણ દીપોત્સવ કરવામાં આવે તેવો સંદેશ વિદ્યાર્થીઓએ આપ્યો છે.
સમગ્ર દેશમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે મહોત્સવ ઉજવવાનો હોય અને આખી દુનિયાની નજર એના ઉપર હોય, ત્યારે આજ ભારતીય સંસ્કૃતિ સેવા ટ્રસ્ટ સાંદીપની વિદ્યાલયના બાળકો દ્વારા આજે દરેક ઘરે દિવાળી જેવો માહોલ થાય, ઘરે દીપોત્સવ થાય અને આ આમંત્રણ આપવા માટે અમે આજે સાંદીપની વિદ્યાલયના બાળકો સાથે ઘરે ઘરે ફર્યા અને દરેક મને બાવીસ તારીખે દિવાળી જેવો એક ઉત્સવ ઉજવાય આવા હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
જે અમારા સાંદીપની વિદ્યાલય તરફથી દરેક ઘરે જઈ અને લોકોને ફરીથી બાવીસ તારીખે દિવાળી જેવો જ ઉત્સવ મનાવીએ તેવો આમંત્રણ આપવા જવાની અમે અત્યારે તૈયારી કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓ દ્વારા, અમારા સર દ્વારા, અમારી આખી સ્કૂલની ટીમ દ્વારા આયોજન અમે કરેલું છે.
મને પણ બહુ જ આનંદ છે. એ માટે જે બાવીસ જાન્યુઆરીએ જે રામ ઉત્સવ છે એ માટે દરેક લોકો ભારતના દરેક ઘરમાં દીવડા પ્રગટાવે, દિવાળી જેવો માહોલ કરે તે માટે અમે આ ટ્રેન લઈને નીકળ્યા છીએ અને બધાને સંદેશો આપવા માંગીએ છીએ કે બધા પોતાને દિવાળી જેવો માહોલ કરો. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, જય શ્રી રામ.